સ્વર્ગીય અરવિંદભાઈ મેડાનું અકાળે અવસાન થયું હોવાથી તેઓની યાદમાં આદિજાતિ ભવન ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાંચનાલયની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના ગીતનું ગાયન કરવામાં આવ્યું હતું તેમજ બે મિનિટનું મૌન ધારણ કરવામાં આવ્યું હતું. લાઇબ્રેરીના વિદ્યાર્થીઓએ તેમજ કર્મચારીઓએ સ્વર્ગ સ્વર્ગીય અરવિંદભાઈ પરિવારને અડતાલીસ હજારની રોકડ રકમ આપીને સાચી શ્રદ્ધાંજલિનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સ્વર્ગીય અરવિંદભાઈ દાહોદ લાઇબ્રેરીમાં તૈયારી કરવા આવતા હતા. પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું મુજબ તેઓ ફોરેસ્ટર જેવી પરીક્ષામાં પાસ થયા હતા. આ કાર્યક્રમમાં આદિજાતિ ભવન ખાતે વાંચીને પાસ થનાર દસથી વધુ સરકારી કર્મચારીઓ જે હાલ પીએસઆઈ, પોલીસ ક્લાર્ક, ગ્રામ સેવક, કોમ્પ્યુટર ઓપરેટર તેમજ અન્ય પોસ્ટ પર ફરજ બજાવે છે, તેઓએ પણ પોતાના મિત્રના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હાજરી આપી હતી. દાહોદ જિલ્લાના બાવકા ગામના વતની ધર્મેશભાઈ કે જેઓ હાલમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે, તેમના દ્વારા વિદ્યાર્થીઓને આવનાર પરીક્ષામાં પાસ થવા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેની શેખ, ટીવી એટીન ન્યૂઝ, દાહોદ.